ઘણો બધો સમય માગી લે એવું કામ એટલે ઢોસાનું કામ છે, કેમ કે દાળ ચોખા પલાળો, આથો લાવો, પરંતુ આ ઢોસા જો કેટલા ક્રિસ્પી છે, જેમાં નથી આપણે રવો બેસન વાપર્યું, તેમ છતાં એટલા સરસ ઇન્સ્ટન્ટ અને કુરકુરા બને છે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો જો એક કપ પ્રમાણે મસૂરની દાળ લેવાની છે અને ત્યાર પછી આપણે અડધા કપ પ્રમાણે લેવાની છે મગની મોગર દાળ, કે જેમાં ફોતરા નથી હોતા તે દાળનો ઉપયોગ કરીશું. હવે મેઝરિંગ કપનો ઉપયોગ કર્યો છે, એવી રીતે તમે કોઈ પણ ઘરની એક વાટકીનો ઉપયોગ કરી શકો છો. અને હવે જુઓ, આ દાળ છે તેને આપણે ધોઈ લેશું, કેમ કે એમાં એક ડોળ રહેલો હોય તેને દૂર કરવો જરૂરી છે. તો હળવા હાથે ઘસી બે પાણી વડે ધોઈ છે. ત્યાર પછી તેમાં બે કપ પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. તો હવે આ દાળને છે ને આપણે પલાળીને તો હુંફાળા ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે. હુંફાળું ગરમ પાણી છે અને દોઢ કલાક તેને પલાળવા ઢાંકીને મૂકી દેવાની છે. હવે દોઢ કલાક થઈ જતાં દાળ છે એ બંને જો એકદમ સરસ રીતે પલળી ગઈ છે અને આ રીતે મોટી પણ થઈ જશે. હવે આ દાળ છે ને તેની અંદરનું પાણી છે ને તેને આપણે કાઢી લેવાનું છે. હવે આ પાણી છે ને તેનો ઉપયોગ કરવાનો છે આપણે, કેમ કે તેને ધોઈને આપણે પાણી અંદર ઉમેર્યું છે એટલે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ અને તેને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી આપણે જે દાળ છે તેને પાંચેક મિનિટ નિતારીને પછી પાણી વગર જ અત્યારે આપણે મિક્સર જારમાં ઉમેરી છે. ત્યાર પછી હવે જો અડધા કપ પ્રમાણે થોડુંક ખાટું હોય એવા દહીંનો ઉપયોગ કરવાનો છે. તો ખાટું દહીં છે ને એટલે ટેસ્ટ બહુ સરસ આવશે. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે આપણે જીરું ઉમેરી દેવાનું છે અને એક મોટો આદુનો ટુકડો ઉમેરી દેવાનો છે, એક તીખું લીલું મરચું ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી જે પાણી વધેલું છે દાળનું એ આપણે તેની અંદર ઉમેરવાનું છે. તો એક કપ ભરેલું પાણી થયું છે. અત્યારે આપણે હાલ ઉમેરતા નથી, તેને સાઈડમાં રાખીએ છીએ, કેમ કે આ વખતે આપણે દહીં ઉમેરેલું છે એટલે પાણી ઉમેરવાની જરૂર પડશે નહીં. તો આ રીતે જુઓ તેને આપણે પીસી લીધું છે અને ત્યાર પછી આપણે તેને એક બાઉલમાં ઉમેરી દીધું છે. પછી બીજી વખત જ્યારે પીસો ત્યારે એ પાણીનો આપણે ઉપયોગ કરવાનો છે. જેમ જરૂર પડે તેવી રીતે ઉમેરશું. ખાસ કરીને આ બેટરને આપણે જાડું રાખવાનું છે. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તો એકથી બે મિનિટ માટે તેને સતત ફેટી લેવાનું છે, જેથી એમાં હવાના કણો ભરાશે અને બેટર હળવું થશે. તો આપણે જ્યારે નોર્મલ ઢોસા કરીએ ને ત્યારે છે ને બેટર પતલું રાખતા હોઈએ છીએ. અત્યારે જુઓ બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ જાડી રાખેલી છે મેં, તો આ રીતે જ રાખવાનું છે એટલે મસ્ત ઢોસા તમારા અહીં રેડી થશે. હવે જુઓ ઢોસાનો તવો છે તેની ઉપર મેં બે વાર પાણી છે છાંટી લીધું છે. પહેલાં તો એને એકદમ સરસ રીતે ગરમ કરી લીધો હતો અને નોનસ્ટિક તવો છે. ત્યાર પછી તેને લૂછી લેવાનો છે અને થોડુંક ઠંડો કરવાનો છે. ત્યાર પછી આપણે બેટર ઉમેરીને ઢોસો આ રીતે ઉતારવાનો છે. તો સરસ રીતે તેને જો આ રીતે મેં બનાવી લીધો છે. ત્યાર પછી આપણે તેની ઉપર બટર, ઓઇલ અથવા તો ઘી લગાવીને તેને મસ્ત એવો ટેસ્ટ આપી શકીએ છીએ અને તેનાથી એક શાઇન પણ આવે છે. તો અહીં મેં ઘી લીધું છે અને તેને જો આ રીતે બધી જ બાજુ લગાવી લીધું છે. ત્યાર પછી અહીં મેં સાંભાર મસાલો લીધો છે.
તેને બધી બાજુ છાંટીને ત્યાર પછી સ્પ્રિંગ ઓનિયન છે તેના નાના નાના રીતે મેં સમારીને તેને ઉમેરી દીધા છે. ત્યાર પછી લીલા કોથમીરને ઉમેરી દેવાની છે. અને જો આ રીતે મસ્ત એવો દેખાવ આવે છે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો જનરલી આપણે છે ને દાળ ચોખાનું બેટર બનાવીએ ત્યારે તેને પાછો આથો લાવવા માટે મૂકી દઈએ છીએ, અને રવા બેસનનું બેટર પણ તમે બનાવો તો એને પણ થોડી વાર માટે આથો લાવવા માટે મૂકવું પડે છે, તો જ પેપર છે એકદમ સરસ ક્રિસ્પી ઉતરતા હોય છે. અને અહીં તમે જોઈ શકો છો કે આપણે ફક્ત દાળ જ પલાળવાની માથાકૂટ કરવાની છે, કેમ કે દાળને છે ને પલાળવામાં વાર નથી લાગતી, એ એકદમ સરસ નરમ થઈ જાય છે ફટાફટ. અને આ ઢોસા છે ને ખાસ કરીને જે મારો મોટો સન છે ને એને ડાયટમાં એના સરે તેને સજેસ્ટ કર્યા હતા, એટલે તમે જોઈ શકો છો કે મેં ફક્ત સંભાર જ તેની સાથે સર્વ કર્યો છે, નથી ચટણી બનાવી કે નથી પછી આલુ ભાજી બનાવી, એમને ઢોસા જ તેને ખાવાના હતા અને ફક્ત બે જ લેવાના હતા. બહુ જ સરસ ક્રિસ્પી પણ બને છે અને એટલા સરસ ટેસ્ટી પણ બહુ મસ્ત બને છે કે નથી એમાં દાળ ચોખાનો ઉપયોગ કર્યો કે નથી પછી આપણે તેમાં રવો બેસન વાપર્યા, કંઈક અલગ જ દાળ વાપરી છે કે જે ઢોસામાં તો વપરાતી જ નથી, તેમ છતાં એટલા સરસ આ પેપર જુઓ પતલા પણ બને છે, ઇન્સ્ટન્ટ બને છે અને ક્રિસ્પી તો એટલા સરસ બને છે ને કે તમે જોઈ શકો છો કે જ્યારે આપણે તેને તોડીશું ને એટલે જો ફટાફટ આમ ભૂકો થઈ જાય છે. તો ટ્રાય કરજો આ રેસીપીને અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.